ગુજરાતમાં ડ્રગ્સના કિસ્સાઓ વધી રહ્યા છે અને યુવાન ધન તેના રવાડે ચડી રહ્યું છે, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં નવસારી જિલ્લા પોલીસે એક મહિનામાં 8 જેટલા એમબીબીએસના ગુનાઓ શોધી કાઢ્યા છે. જેમાં નવસારી જિલ્લા પોલીસે 2 ગાંજા ઉગાડતા ખેડૂતો એસઓજી પોલીસના હાથે ચડ્યા છે, જેમાંથી એક ખેડૂતની ધરપકડ કરવામાં આવી છે. નશાકારક પદાર્થોનું સેવન જે છેલ્લા ઘણા સમયથી ગુજરાત માટે દૂષણ બની રહ્યું છે, જેમાં નવસારી જિલ્લા પોલીસ ન્યુસન્સને ડામવા માટે રાત દિવસ કામે લાગી છે. નવસારી જિલ્લા પોલીસે જિલ્લાના જલાલપુર તાલુકાના 8 ગામે ગાંજાની ખેતી કરતા ખેડૂતોનો ખુલાસો કર્યો છે. 8 ગામથી અંજલ માછીવાડ જતા માર્ગ પર સૈનિકો મેટલવર્ક કારખાનાની પાછળના ભાગે ગાંજાની ખેતી થઈ રહી હતી, જેની માહિતીના આધારે નવસારી જિલ્લા એસઓજી પોલીસને મળી હતી, જેના આધારે પોલીસે રેડ કરતા 8 જેટલા છોડ મળી આવ્યા હતા અને ખેતી કરનાર ખેડૂત સંદીપ પટેલની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી પોલીસે કારખાના પાછળથી 37,000નો ગાંજો પણ ઝડપી પાડ્યો છે. નવસારી જિલ્લા પોલીસે નશાકારક પદાર્થો મુક્ત કરવા માટે વિવિધ ટીમો બનાવવામાં આવી છે અને જિલ્લામાં નજર રાખવામાં આવી રહી છે. અગાઉ નવસારી જિલ્લામાં અંજલ માછીવાડના દરિયા કિનારેથી 50 કરોડનું અફઘાન બનાવટનું ડ્રગ્સ દરિયા કિનારેથી પકડી પાડવામાં આવ્યું હતું અને હાલ નવસારી જિલ્લામાં એક મહિનામાં 8 જેટલા એનડીપીએસના ગુનાઓ પણ શોધી કાઢવામાં આવ્યા છે. જિલ્લાને નશામુક્ત કરવા માટે પોલીસ લોકોને જાગૃત કરવાની સાથે સાથે સતર્ક રહીને કામગીરી પણ કરી રહી છે.
ગઈકાલે નવસારી એસઓજીને પૂર્વ મળેલ બાતમીના અનુસંધાનમાં નવસારીની અંદર જલાલપુર પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસનો કેસ નોંધવામાં આવ્યો છે. આ કેસની હકીકત એવી રીતે છે કે સુનિકો મેટલ વર્ક્સ નામના કારખાનાની અંદર એનું માલિક સંદીપ છોટુભાઈ પટેલ, આઠ ગામનો રહેવાસી, ત્યાં ગાંજાનો વાવેતર કરતો હતો. ત્યાં ગયા પછી પોલીસ દ્વારા 8 ગાંજાના ઝાડનું વાવેતર પકડવામાં આવ્યું છે, જેની કુલ કિંમત 37,740 રૂપિયા થાય છે. ગયા મહિનાની અંદર ડ્રગ ફ્રી નવસારી કેમ્પેન હેઠળ આ નવસારી પોલીસ દ્વારા આઠમો કેસ નોંધવામાં આવ્યો છે અને ગયા વર્ષ પ્રમાણે ઓલરેડી એક માસની અંદર 2 ગુના કામગીરી નવસારી જિલ્લા પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી છે અને ડ્રગ ફ્રી નવસારી કેમ્પેન હેઠળ આ ઝુંબેશ જો છે પોલીસની આગળ પણ ચાલુમાં રહેશે.